Hello, good morning. એક એવી Pre-wedding ceremony કે જેના સેટ ઉપર તમે પગ મૂકો ને તમને એમ થાય તમે કોઈ હોલિવૂડની ફિલ્મના સેટ ઉપર આવી ગયા છો. છેલ્લા બે દિવસ, ત્રણ દિવસથી અમે આ મેરેજ ફંક્શન્સમાં જ ઓક્યુપાઈડ હતા સવારથી લઈને રાત સુધી, એટલા માટે કોઈ વિડીયો બનાવીને તમારી સાથે શેર કરવાનો ટાઈમ નહોતો મળ્યો. ખાસ કરીને એડિટિંગ કરીને અપલોડ કરવાનો ટાઈમ નથી મળ્યો. વચ્ચે વચ્ચે થોડી સ્ટોરીઝ બનાવી હતી એટલે વર્ટિકલ શોર્ટ્સ લીધા હતા. તમને હું દેખાડવા જઈ રહ્યો છું એવો સેટ અને જેનું નામ છે સિર્ક દ મેલા. એકચ્યુઅલી એ જે શબ્દ આવ્યો છે Cirque du soleil ઉપરથી આવ્યો છે, જેનો મતલબ થાય સર્કસની થીમ ઉપરનું એન્ટરટેનમેન્ટ અને એનો મેળાવડો. તમને દેખાડું એ જે તેનો સેટ હતો, એ માણસ ત્યાં જઈને અભિભૂત થાય. મેં તો અત્યાર સુધીમાં એટલી બધી ઇવેન્ટ હોસ્ટ કરી છે રાજકોટની અંદર, જ્યારે હું આરજે હતો ત્યારે પણ અને વ્લોગિંગ કરિયર દરમિયાન પણ મેં ઘણી બધી ઇવેન્ટ હોસ્ટ કરી છે અને ઘણી બધી પોતાની આપણી ઇવેન્ટ જે છે એમાં પણ આપણે નાચા કૂદા હોય, ડાન્સ પાર્ટીઝ કરી હોય, પણ આવી પાર્ટી મેં તો મારી લાઈફમાં ક્યારેય એટેન્ડ નથી કરી અને તમને દેખાડવાનું મને બહુ મન છે. પહેલાં તમને એ દેખાડું. હા, વર્ટિકલ શોર્ટ્સ લીધા છે એટલે પ્લીઝ તમે થોડું ચલાવી લેજો અને પછી હું તમને જે નેક્સ્ટ ડેની પાર્ટી દેખાડવા જઈ રહ્યો છું એ નેક્સ્ટ એપિસોડમાં આવશે. એ તો ભાઈ ગજબ, એની પણ વાત અલગ છે. એટલે આ બે એપિસોડ્સ જોજો. રાજકોટના ઇતિહાસમાં મને એવું લાગ્યું છે કે અત્યાર સુધીમાં મેં જેટલી પાર્ટીઝ એટેન્ડ કરી છે એમાં આ I think first time આવું કંઈક થયું છે. So this is Cirque du soleil, એટલે કે સિર્ક દ મેલા, અને આ મેળાવડો હતો અવધ અને અંશીની Pre-wedding સેરેમનીઝનો. એમાં જે ફર્સ્ટ ડેનો થીમ હતો it was ઓસમ. તમને એક વસ્તુ કહી દઉં કે અહીંયા જે ફ્રેમ રહેશે એ વર્ટિકલ ફ્રેમ હતી એટલે આ રીતનું શૂટ ચલાવી લેજો. અને બીજું ઓરિજિનલ મ્યુઝિક જે છે હું તમને નહીં સંભળાવી શકું કોપીરાઇટના ઇસ્યુને કારણે થઈને. પણ જેમ જેમ અમે લોકો આ સેટ ઉપર આગળ વધતા ગયા, અલગ અલગ હોલિવૂડની મૂવીઝના સેટ લાગ્યા હોય ને એવું લાગતું હતું. ક્યાંક કોઈક અલગ થીમ, ક્યાંક કોઈક અલગ નજારો. પણ જેવા એ સેરેમનીના ગ્રાઉન્ડ ઉપર પગ મૂક્યો, એક રીતે જેને કહીએ ને કે સિર્કનો ઓરિજિનલ મિનિંગ તમને સમજાણો, સર્કસનો માહોલ. ક્યાંક તમને કાર્નિવલ ડાન્સર્સ જે ફિદર્ડ કોસ્ચ્યુમ પહેરીને બેઠેલી ક્યાંક દેખાય, ક્યાંક ક્લાઉન્સ દેખાય, ક્યાંક સ્ટિલ્ટ વોકર દેખાય તમને, ક્યાંક યુનિસાયકલિસ્ટ દેખાય. તો એક ભરપૂર, જેને કહીએ ને કે એન્ટરટેનમેન્ટથી ભરપૂર આ આખી Pre-wedding ceremony હતી. આવો તમને દેખાડું. અને બાકી મારા જેવા ફૂડ બ્લોગર તો ખાખા ખોડા કરતા જ હોય, એટલે ક્યાંક નાસ્તા પાણીની જગ્યા પણ પહેલાં પકડી લઈશું. એવા સ્ટોલ્સ પણ તમને દેખાડીશ કે જ્યાં પણ તમને કંઈક યુનિક વસ્તુ દેખાશે.
આ વેડિંગની ખાસ વાત એ છે કે અર્બન કલ્ચરની સાથે સાથે તમને નોસ્ટાલ્જિક પણ ફીલ થશે. ચણિયાપુરથી લઈ અને નાનપણની અંદર જે આંબોડિયા અને કેરીની મસ્તી કરતા, શેરીમાં રેકડી નીકળે ને ત્યાંથી બધી લેતા વસ્તુ, અહીંયા તમને આ એવું કાર્ડ જોવા મળશે કે આ નાનપણની ઘણી બધી વસ્તુઓ યાદ થઈ જશે. આમલી છે, ચણિયાપોર છે, પાર્લેના ગોળા, પાર્લેની પીપર, એક આપો તો પાર્લેની પીપર. વાહ, વિટામિન સી નું કાર્ડ છે. આ કાર્ડ છે વિટામિન સી નું. અહીંયા તમે જુઓ, આ છે આમળા, આ ચણિયાબોર, લાઈટ કરી નાખો, આ ચણિયાબોર, આ જેલેબી પર, પાર્લેના ગોળા. એક પાર્લેનો ગોળો આપો તો. એકચ્યુઅલી આપણે નારંગી પીપર કહીએ, આ નારંગી પીપર છે, આ નારંગી પીપર, આ છે કેરી, અને બાકી તો આ બધા ખજૂર અને ખારેક અને ઘણી બધી વસ્તુ છે. તો માત્ર ડાન્સ કરવા પૂરતું જ નથી, જરા નંબર ઓફ થિંગ્સ કે તમે અહીંયા એમાં બધી વસ્તુઓ પોતે તમારો સમય જેને કહેવાય ને કે મસ્ત રીતે પાસ કરી શકો. પેલા તો નારંગી પીપર ખાઈ અને થોડાક જેને કે નાનપણના લગ્નની એક ફીલ લઈ લો. નાનપણમાં જ્યાં ગયા હોય, મહાજનવાડીમાં લગ્ન એન્જોય કર્યા હોય અને પપ્પાને કહે, પપ્પા પાંચ પૈસા આપો, મારે નારંગીની પીપર લેવી બહાર જઈને, ત્યારે લગ્નમાં અમારા લોકોનું એન્ટરટેનમેન્ટ આ નથી બનતું. એટલે અહીંયા જે કાર્ડ છે એમાં તમે એક વખત બેલ વગાડો અને તમને અહીંયા શેરડીનો રસ આપવામાં આવે. અહીંયા બેલ વાગે, બેલ વાગતાની સાથે જ્યાં શેરડીનો રસ, તિબેટિયન થુપકા સૂપ. આ જો આપણે એન્ટિલિયા બનાવી, જો આ એક સાથે ત્રણ ત્રણ બ્લોક્સ હતા અને એમાંથી આપણે બનાવ્યું છે એન્ટિલિયા. અને તમે જુઓ, સૌથી મોટી કારીગરી તો તમે જુઓ આ છે.
સો ફ્રેન્ડ્સ, આવી હતી કંઈક આ વખતેની વેડિંગ વાઇબ્સ. અને આ તો ફર્સ્ટ ડેનો માહોલ, સિલ્ક the મેલા. પણ જે નેક્સ્ટ ડે હતું ને એના કરતાં ચડિયાતું હતું અને અનેક સ્ટેપ્સ ચડિયાતું હતું. તમે એને ભૂમિ ત્રિવેદીની કોન્સર્ટ કયો, સંગીત સંધ્યા કયો, Musical night કયો, રાસ ગરબા કયો, આ બધી વસ્તુ તો હતી જ, પણ એની સાથે ફૂડ બ્લોગર માટે તો લાઈફ ટાઈમની ઓપોર્ચ્યુનિટી હોય ને એવી રીતના આખું મેનુ સેટ કર્યું હતું યાર. હવે એમાં તમે વિચાર કરો, ખરા અર્થમાં જેને કેમ કે પેન ઇન્ડિયા તો વસ્તુ હતી, પણ પાછી બિયોન્ડ એટલે કે ટ્રાન્સ ઇન્ડિયા, બહારના ભાગની પણ એટલી બધી વસ્તુઓ હતી. પછી તમે હેનોઈ ડિમસમ કયો, વિયેતનામની સ્પેશિયલ ડિશ છે ડિમસમ. પછી ટેરો ડમ્પલિંગ કયો, ચાઇનાની એક બહુ જાણીતી વેજીટેરિયન વેરાયટી છે ટેરો ડિમસમ, એમાંથી પણ ઘણી બધી વાનગીઓ હતી. અને સાથે સાથે આપણા પાજી પણ હતા. ઓ બલ્લે બલ્લે! હવે એમણે મકાઈની રોટી અને સરસવદા શાક કઈ રીતે તૈયાર કર્યા જો.
का जोरदार welcome करेंगे। मौसम ठंडा है, सौदा गर्म है।
હા હા,
अमृतसरी पनीर बटर भी है, अमृतसरी दाल मखनी भी है, अमृतसरी गोभी अली हुई है, मिक्स भी है, और गोभी का अचार, मिर्ची का अचार भी था। आपका welcome भी था, पंजाब वाला कारा भी।
ક્યાં બાત!
बोले सोनहाल।
સત શ્રી અકાલ, વાહેગુરુ જી દા ખાલસા તે વાહેગુરુ જી દી ફતેહ. ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો દોસ્તો, આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. આવતીકાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.